બત્તુભાઈ, આજે સામાન્ય સભા મળી, કામો બાબતે ચર્ચા હતી અને ચર્ચાની પણ સભા હતી. કયા કયા મુદ્દે રજૂઆત કરવામાં આવી છે? કોંગ્રેસ પક્ષ દ્વારા વિરોધ પણ નોંધાવવામાં આવ્યો હતો, શું કહેશો?
અમે વિરોધ જે કરીએ છીએ એ નગરજનોના હિતમાં કરીએ છીએ. એક તો એક મહિના પછી સભા બોલાવી. હવે એક મહિનાની અંદર કેટલી બધી વાતો, વરસાદ બી આવી ગયું, લોકોના પાણીની સમસ્યા થઈ, બધી ઘણી સમસ્યાઓ છે, કારણ કે રોજબરોજનો જિંદગી છે, એમાં સમસ્યાઓ થવાની છે. સવાલ જ્યારે અમે દરખાસ્તો મૂકીને વાતો કરી તો મેં એક વાત કરી કે ભાઈ, કેટલા લોકો રજૂઆત એટલા માટે કરતા હોય છે કે પોતાના માટે કરતા હોય છે, કેટલાક લોકો રજૂઆત એટલા માટે કરતા હોય કે શહેરજનોના હિતમાં હોય છે. અમારા લોકોની રજૂઆત હંમેશા શહેરજનોના હિતમાં હોય છે, કારણ કે શહેરમાં લોકોને તકલીફ પડી રહી છે એ હકીકત છે. અમે એપ્રિશિએટ બી કર્યું કે વિશ્વામિત્રીનું કામ ચાલે છે, પણ અમે પોઝિટિવ અને નેગેટિવ ક્યારે બોલીશું? જ્યારે વરસાદ પડશે, પાણી ભરાશે, પૂર આવશે અને Vadodara શહેરના નગરજનો નુકસાન થશે ત્યારે અમે ચોક્કસ બોલીશું. અત્યારે એ લોકો કહી રહ્યા છે કે અમે ફાસ્ટ કામ કરી રહ્યા છે, ચાલુ છે. બે ત્રણ સવાલ કોન્ટ્રાક્ટરોના બી લીધા મેં કે એક કોન્ટ્રાક્ટર છે જે પહેલાં કોન્ટ્રાક્ટ પાસ કર્યો, એની અંદર 5 માળની બિલ્ડિંગ હતી, 14 લાખ 15 લાખ સ્ક્વેર ફીટ જગા હતી. સાહેબ, હજુ સુધી 33% કામ થયું છે. 10 વર્ષની અંદર 2000 રૂપિયા 10 કરોડ રૂપિયા જેવા બાકી છે માતબર રકમ. ગરીબ આદમીને 2000 રૂપિયામાં ઘર નથી મળતું. તમે વિચાર કરો કે 2-5 માળ બતાવીને 10 માળ સુધી લો, તમે ભાડું ના આલો, તમે જગા ના આલો અને એમને હેરાન કરો, તો એવું કોન્ટ્રાક્ટરને કોણે કોણે છૂટ આપી છે કે જે માણસ 2 વર્ષમાં કામ કરવાનું હતું એ 10 વર્ષ સુધી નથી કરતું અને સભામાં એક બી માણસ બોલતો નથી. અમે કીધું છે કે તાત્કાલિક એને બ્લેકલિસ્ટ કરો, એના ખર્ચે અને જોખમે બીજા કોઈને કામ આપી તાત્કાલિક લોકોને ઘર મળે એવી વ્યવસ્થા કરો. એવું બાજુમાં એક જણ છે, એનું બી આ જ પ્રમાણે છે. 10 લાખ સ્ક્વેર ફીટ જગા એટલે જે વખતે અમે કામ આપ્યું ત્યારે 2000 રૂપિયા સ્ક્વેર ફીટ જગા ચાલતી હતી, આજે 6000 ચાલે છે. સાહેબ, 600 કરોડ રૂપિયાની ઉપરનો માલ થયો તો અમારે બોલવાનું નહીં. આ રીતે બીજું એક જે પ્રોજેક્ટ છે એનું બી બોલ્યા, અતાપીનું બી બોલીશું. એટલે ઘણી બાબતો છે, કારણ કે એક માણસ પાકિસ્તાન જતો રહ્યો છે, એ જગા છોડીને જતો રહેલો, ખરેખર એ જગા સરકારે લઈ લેવી જોઈએ, એની જગ્યા કોઈ માલે તુજાર એ જગા પ્લોટ પાડીને વેચી રહ્યો છે. આટલી ગંભીર બાબત. એક વ્યક્તિ એવો છે જેણે કોર્પોરેશનને જગા વેચી દીધી, પૈસા લઈ લીધા અને ફરી બીજી વખત જગા વેચી દીધી. તો તમે ધ્યાન શું રાખો છો ભાઈ, શું ધ્યાન રાખો છો? એક અમારો સભાસદ ઉપર તમે લેન્ડ ગ્રેબિંગનો કેસ કર્યો, જગા તોડી નાખી.
કોઈ ચિંતા નહીં. તો Vadodara શહેરમાં ચારે બાજુ જે માલે તુજારોએ જગા લીધી છે, 40% જમીન કાપવાનો કાયદો છે ને જગા કાપી નથી, 1%, 2%, 3%, કોઈની 40%થી બધી ઓછી જગા કાપી છે, એના માટે શું કરી રહ્યા છો? કોઈએ સરકારી જગા ઉપર મોટી મોટી બિલ્ડિંગો બાંધી, એના માટે શું કરી રહ્યા છો? એટલે એન્ક્રોચમેન્ટ વિશ્વામિત્રીમાં છે એ અમે તોડવાની વાત કરીએ છીએ. તમે ઝોન ચેન્જ કરીને તમે વિશ્વામિત્રીમાં મોટી બિલ્ડિંગો કરી દીધી અને હવે કહે છે ગરીબોનું નડતર થાય છે, એટલે ગરીબોનો ઝૂંપડા હટાવો, માલદો તુજારોને તમે બિલ્ડિંગ બનાવો. બે જાતની રીતિને નીતિ નહીં ચાલે. એ કમિશનરને તમામ બાબતોથી અવગત કરાયું છે કે એની ઉપર તમે શું એક્શન લો છો, કઈ રીતે એક્શન લેશો, આ Vadodara શહેરના હિતમાં શું કરશો. લારી ગલ્લાના અમારા ટાઈમમાં 100 રૂપિયા દંડ હતું, આ લોકોએ 2500 રૂપિયા કરી દીધું. 2500 રૂપિયા તો કર્યા, એની સાથે સાથે 500 રૂપિયા દર મહિને લેશો તમે, તો કઈ બાબતના લો છો ભાઈ? તમારે જે પોલિસી હતી અમારી, કઈ પોલિસી આપણી? સ્ટ્રીટ વેન્ડર પોલિસી, એ હજુ સુધી ડિક્લેર નહીં થઈ. અમારી ત્યાં એ ટાઈમ પર 180 રૂપિયામાં 3 ટાઈમ પાણી મળતું હતું. આ લોકોએ 1200 ને 1600 રૂપિયા રહે છે પાણી નીચે આપતા. એપાર્ટમેન્ટની અંદર તમે 6નો કનેક્શન આપો અને 14, 12 14 કનેક્શનના પૈસા લો. આ બધી બાબતો જે નગરજનોના હિતમાં નથી એવી તમામ બાબતોનો અમે પર્દાફાશ કર્યું છે. કમિશનરશ્રીને એ બાબત ઉપર ધ્યાન કેન્દ્રિત કરીને લોકોને રાહત મળે તે પ્રમાણેનું કામ કરવાનું માટે સૂચન કર્યું છે.
આજે ફ્લોર પર બેસીને પણ વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ફ્લોર પર બેસીને આપે વિરોધ નોંધાવ્યો હતો.
હા, કારણ કે સીધું કામ હાથ પર લઈ લીધું. સભા Vadodara શહેરના જ્યાંથી અમે ચૂંટાઈને આવ્યા છીએ ત્યાં અથવા Vadodara શહેરના નગરજનોને ની વેદના એ સભામાં રજૂ કરવાની હોય એના પહેલાં તમે કામ લઈ લીધું. આજે તમે કામ ચડાવો છો અને આજે જ કામ મંજૂર કરો છો, એ કઈ જાતની રીતિને નીતિ છે તમારી? આ બાબત મેં બે ત્રણ વસ્તુની અંદર સભાનું ધ્યાન દોર્યું છે જેથી કોર્પોરેશન નુકસાન થાય. એક કામ મુલતવી બી રાખ્યું છે, પણ આ જે રીતે કામ કરી રહ્યા છે એ રીતે Vadodara શહેરના નગરજનોને નુકસાન જ નુકસાન છે. તમે લારીઓ હટાવી રહ્યા છો, તમે ઝોપડપટ્ટી તોડી રહ્યા છો, તમે ગરીબોને હેરાન કરી રહ્યા છો. એના કરતાં તમે એને લીગલ કરી આપો ને. થોડાક જગ્યાએ કર્યા છે તો બીજી જગ્યાએ કેમ નહીં? એટલે તમારા કાર્યકર્તાઓ લીગલ કરી દેવાનું અને બીજા બધા રખડે, ઝોપડપટ્ટીમાં રહેવા નહીં દો, તમે લારી ગલ્લા લગાવવા ના દો. ભૂકે મરતો હોય માણસ નહીં તો ચોરી નહીં કરશે તો શું કરશે? આ શહેરની અંદર અશાંતિ ફેલાવવાનું કામ જો કોઈ કરી રહ્યો હોય તો આ કોર્પોરેશન સિવાય કોઈ નથી કરી રહ્યું.